Gandhinagar Mahudi હાઇવે પર તથ્યવાળી થઈ. જી હા, ઉનાવા ગામ નજીક બેફામ બની મર્સિડીઝ કાર. બેફામ મર્સિડીઝના ચાલકે સર્જ્યો અકસ્માત. મર્સિડીઝ કારે ત્રણ વાહનો સાથે અકસ્માત સર્જ્યો, જેમાં બે મહિલાઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. રાહદારીઓને પણ મર્સિડીઝે અડફેટે લીધા.
હાઈવે છે અને ત્યાં એક કમકમાટી ભર્યો અકસ્માત થવાની આખી ઘટના પ્રકાશમાં આવી છે. મર્સિડીઝ કાર આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે GJ 18 EC 9910 નામની આ મર્સિડીઝ જે કાર છે તે કાર ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હોય તે પ્રમાણેની પ્રાથમિક વિગતો હાલ સામે આવી રહી છે. મહત્વની વાત એટલા માટે છે કે સવારે લગભગ 9થી 9:15ના સમયગાળા દરમિયાન આ સમગ્ર ઘટના બની હોય તે પ્રમાણેની સ્થિતિ છે. ગાંધીનગર તરફથી આ મર્સિડીઝ કાર જે છે તે આવી રહી હતી ને વિજાપુર મહુડી તરફ આ ગાડી જે છે તે જઈ રહી હતી માનવામાં આવી રહ્યું છે. સાથે જ જે પ્રત્યક્ષદર્શી છે તેમની જો વાત માનીએ તો આ જે કાર છે તે કાર ચાલક 150 સ્પીડની જે સ્પીડ છે તે સ્પીડથી આ કાર હંકારી રહ્યો હતો અને આસપાસના જે અકસ્માતની અંદર જે ભોગ બને છે તેમાં એક ફ્રન્ટી કાર ચાલક છે, એક બાઇક છે અને એક જે છોટા હાથી નામનું જે વ્હીકલ છે તે પણ જે છે તેનો સમાવેશ થાય છે. સ્થિતિ એ પ્રમાણેની છે કે હાલ બાજુમાં એક ચાની કીટલી હતી તેની પણ સ્થિતિ આપ જોઈ શકો છો કે આખી તહેસ નહેસ થઈ ચૂકી છે. ખાસ કરીને હાલ આ સમગ્ર ઘટનાની અંદર અંદાજે 2 લોકોના મોત નીપજ્યા હોય તે પ્રમાણે પણ હાલ પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. મહત્વની વાત એટલા માટે છે કે જે અન્ય ઈજાગ્રસ્તો છે તેમને નજીકના સરકારી હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. ઉપરાંત જે પ્રમાણે સ્થાનિક પોલીસ જે છે તે પીથાપુર પોલીસ પણ હાલ ઘટના સ્થળે પહોંચી છે. એફએસએલની ટીમ દ્વારા પણ આ આખી ઘટનાની જે છે તે એફએસએલની જે કામગીરી છે તે પણ હાલ કરવામાં આવી રહી છે. મહત્વની વાત એટલા માટે છે કે આખરે અકસ્માત કેવી રીતે સર્જાયો? 150ની કાર હતી, પરંતુ શું કાર ચાલકે કોઈ નશો કર્યો હતો કે કેમ, તે તમામ બાબતોને લઈને હાલ સ્થાનિક પોલીસ છે તે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય પરમાર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First ન્યૂઝ, ગાંધીનગર.
તો બેફામ મર્સિડીઝના ચાલકે સર્જ્યો અકસ્માત. ઘટના સ્થળે જ બે મહિલાઓના મોત નીપજ્યા. મર્સિડીઝ કારે ત્રણ વાહનો સાથે સર્જ્યો હતો અકસ્માત.
આપનું નામનો પરિચય?
મારું નામ વિજયસિંહ ભીખાજી વાઘેલા.
વિજયસિંહ, સવારે કેટલા વાગે અહીંયા શું ઘટના બની છે, કેટલા વાગે અકસ્માત થયો, કેવી રીતે આખો અકસ્માત સર્જાયો હતો?
આ 9, 9:15ના અંદર બને છે. આ ફૂલ ઝડપે ગાડી આવી અને પહેલાં તો ડાલાને લીધું, પછી બે ભાઈઓ ઉતર્યા હતા, જે પેસેન્જરો ઉતર્યા એ લોકોને લીધા. તે પછી ગાડી પડી હતી, ગાડીના સાથે ને પછી ગલ્લાનો, તે ગલ્લા સાથે બધું લારી ગલ્લો બધું ભાગી નાખી ને ગાડી આગળ જઈ ને બીજા એક બાઇક સાથે ટકરાઈ, તે પછી ઊભી રહી હતી.
કેટલી સ્પીડ હશે ગાડી અંદાજે?
અંદાજે 150ની સ્પીડ હશે.
કેટલા
એવું આ બંને જણા એક સિવિલમાં પકડાયા હતા, એક તો અહીંયા જગ્યા સ્થળે જ ઓફ થઈ ગયો હતો.